નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો. મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા આજે ત્રણસો સાઠથી છસો રૂપિયા, ઘઉં લોકોના આજે ત્રણસો પચાસથી પાંચસો એકત્રીસ, બાજરો આજે ત્રણસોથી ચારસો રૂપિયા, જુવાર આજે ચારસો ચોવીસથી નવસો ને પચીસ રૂપિયા, મકાઈ આજે ચારસોથી ચારસો, મગ આજે એક હજારથી સોળસો રૂપિયા, જસદણમાં ચણા આજે એક હજાર સાઠથી અગિયારસો ને સોળ સુધી, વાલ આજે એક હજારથી સોળસો રૂપિયા, જસદણમાં અડદ આજે તેરસોથી તેરસો રૂપિયા, ચોળા આજે નવસો પચાસથી અગિયારસો, તુવેર આજે અગિયારસોથી ઓગણીસો રૂપિયા, જસદણમાં રાજગરો આજે બારસોથી બારસો રૂપિયા, મગફળી વીસ નંબર એક હજારથી તેરસો ને બાવીસ રૂપિયા, સિંગદાણા આજે બારસોથી પંદરસો ને પાંચ સુધી, એરંડા આજે નવસોથી અગિયારસો સોળ, સફેદ તલ આજે અગિયારસોથી બાવીસો રૂપિયા, રાય આજે નવસોથી બારસો છપ્પન, મેથી આજે નવસો પંચાવનથી અગિયારસો રૂપિયા, જીરું આજે ચાર હજારથી પાંચ હજાર ને પચાસ સુધી, જસદણમાં સૂકા મરચાં આજે એક હજારથી પાંત્રીસો પંચાવન, કપાસ બીટી આજે ચૌદસો પચાસથી સોળસો ને વીસ સુધી, લસણ આજે અગિયારસોથી અગિયારસો રૂપિયા, ડુંગળી આજે એકસો પચીસથી એકસો ને પચીસ સુધી, જસદણમાં સોયાબીન આજે સાતસોથી આઠસો ને ઓગણચાલીસ રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને એકદમ સાચા બજાર ભાવ જાણવા માટે આ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જાણીશું આપણે જામનગરના આજના બજાર ભાવ. જામનગરમાં કપાસ અગિયારસો પચાસથી સોળસો ચાલીસ, બાજરો ત્રણસોથી ચારસો પંચ્યાસી, ઘઉં આજે ચારસોથી પાંચસો બાણું રૂપિયા, મગ આજે બારસોથી સોળસો વીસ, તુવેર પંદરસોથી બે હજારને પાંચ સુધી, મેથી આજે એક હજાર પચાસથી બારસો સિત્તેર, ચણા આજે એક હજારથી તેરસો પાંત્રીસ, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો પંદર, એરંડા એક હજાર પંચ્યાસીથી અગિયારસો ને વીસ રૂપિયા, રાયડો આજે આઠસોથી નવસો પચાસ, રાય આજે એક હજારથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, લસણ આજે એક હજારથી બાવીસો ચાલીસ, જીરું આજે ત્રણ હજારથી પાંચ હજારને બસો રૂપિયા. જામનગરમાં અજમો આજે પચીસોથી ચાર હજારને સાઠ રૂપિયા, ધાણા આજે એક હજારથી ઓગણીસો, ધાણી તેરસોથી ત્રેવીસો રૂપિયા, સૂકા મરચાં આજે એક હજારથી અઠ્યાવીસો રૂપિયા. જામનગરમાં ડુંગળી આજે સિત્તેર રૂપિયાથી ત્રણસો ને ત્રીસ રૂપિયા, સોયાબીન આજે સાતસો પચાસથી આઠસો પચાસ. વટાણા આજે સાતસોથી અગિયારસો ને પંચોતેર સુધી. જામનગરમાં રાજમા આજે એક હજારથી સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા. મિત્રો, આ હતા જામનગરના એકદમ સાચા બજાર ભાવ. હવે જાણીશું આપણે કોડીનારના આજના બજાર ભાવ. કોડીનારમાં કપાસ તેરસોથી પંદરસો અઠ્યોતેર, મગફળી વીસ નંબર આજે બારસો ત્રીસથી તેરસો પાંત્રીસ, મગફળી બત્રીસ નંબર અગિયારસો બારથી બારસો એકોતેર, બાજરો આજે ત્રણસો સિત્તેરથી પાંચસો પંદર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને સડસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી ચારસો એંસી, ઘઉં આજે ચારસો પંચાવનથી પાંચસો સુડતાલીસ, રાય આજે અગિયારસો પચીસથી બારસો છવ્વીસ રૂપિયા, રાયડો નવસોથી નવસો ચોસઠ, મેથી આજે આઠસો ચાલીસથી અગિયારસો બત્રીસ, જુવાર છસો પચીસથી નવસો છત્રીસ, અડદ બારસો પચાસથી બે હજાર પચીસ, એરંડા એક હજારથી અગિયારસો ચૌદ, ચણા નવસો પચીસથી અગિયારસો નવ, સોયાબીન આજે આઠસોથી આઠસો ને ચોપન રૂપિયા. કોડીનારમાં ધાણા આજે બારસો પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવામાં સિંગ ઓગણચાલીસ નંબર એક હજાર પંચોતેરથી તેરસો એકવીસ, સિંગ બત્રીસ નંબર અગિયારસો બેથી બારસો તેત્રીસ, સિંગ વીસ નંબર એક હજાર બોતેરથી તેરસો બાર રૂપિયા, એરંડા સાતસો પંદરથી અગિયારસો બાર, જુવાર ત્રણસો પચાસથી સાતસો પંચોતેર. મહુવામાં આજે બાજરી ત્રણસો નેવુંથી પાંચસો ને વીસ રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસોથી છસો છવ્વીસ રૂપિયા, મેથી આજે નવસો એકાવનથી તેરસો સાઠ, સોયાબીન આજે સાતસો છન્નુંથી સાતસો ને છન્નું રૂપિયા, દેશી ચણા આજે બારસો અઠ્ઠાવનથી તેરસો પચાસ, ચણા નંબર ત્રણ આજે આઠસોથી એક હજાર ને નેવ્યાસી રૂપિયા, સફેદ તલ આજે પચીસો ત્રીસથી પચીસો ત્રીસ સુધી, કાળા તલ આજે બે હજાર પચાસથી બે હજાર ને પચાસ રૂપિયા, તુવેર આજે ચૌદસો સાઠથી અઢારસો એકોતેર, લાલ ડુંગળી એકસો એકત્રીસથી ત્રણસો બોતેર, સફેદ ડુંગળી બસો એકથી બસો પંચોતેર. મહુવામાં કપાસ સંકર આજે એક હજાર એકથી પંદરસો રૂપિયા, નાળિયેર આજે ચારસો નવ્વાણુંથી સોળસો ને નવ્વાણું રૂપિયા.